એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે અને આવા પર્વમાં હું સૌ કરવો જોઈએ જે યુવા મતદારો કે જેમને પહેલી વાર મતાધિકાર પ્રાપ્ત થયો છે એમને પણ મારી વિનંતી છે પણ મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ લોકશાહીને મજબૂત કરવા માટે આ પ્રયત્ન છે અને એ પ્રયત્નમાં બધા પોતે ભાગ લેવો જોઈએ જે દેશોમાં સદમુક્તાશાહી છે લશ્કરી શાસન છે ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મતાધિકાર મળે એના માટે તળપતા હોય છે જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણી વાર બને છે એ ના બને અને કોઈ પણ સંજોગોમાં આ મતદાન અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે ખૂબ ખૂબ આભાર ધન્યવાદ નમસ્કાર दुनिया में सबसे बड़ी लोकसभाई हमारे देश में है सबसे मजबूत लोकसभाई भी हमारे देश में है तो પોતાના પરિવાર સાથે સીઆર પાટીલે મતદાન કર્યું નવસારી ખાતે નયશદ દેસાઈ કોંગ્રેસ તરફથી અને સીઆર પાટીલ વતી સીધો જંગ છે